શ્રાદ્ધ પક્ષમાં ગાયને ખવડાવી દો આ એક વસ્તુ, ઘરમાં ક્યારેય ધનની કમી નહીં આવે. મિત્રો, શ્રાદ્ધમાં જો તમે આ એક વસ્તુ ગાયને ખવડાવી દેશો તો તમારા પિતૃ બંને હાથથી તમને આશીર્વાદ આપશે. આ વસ્તુ ભૂલથી પણ દાનમાં ન આપતા. તેમજ આ શ્લોક બોલવાથી જ પિતૃ પ્રસન્ન થઈ જશે અને તમને તેમની કૃપા પ્રાપ્ત થશે. મિત્રો, શ્રાદ્ધ દરમિયાન આ મહાન ઉપાય જો તમે કરી લીધો તો તમારા ઘરમાં ધનનો વરસાદ થઈ જશે. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાની કૃપા તમારા અને તમારા પરિવાર ઉપર સદાય બની રહે તો આ વિડીયોને લાઈક કરી કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા અને પિતૃદેવો નમઃ જરૂરથી લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. હિન્દુ ધર્મમાં પિતૃપક્ષનું મહત્વ ખૂબ જ અધિક હોય છે. પિતૃપક્ષ દરમિયાન આપણા પૂર્વજો પિતૃલોક ઉપરથી ધરતી ઉપર આપણને મળવા માટે આવે છે. પછી આપણા દ્વારા જે શ્રાદ્ધ કરવામાં આવે છે તેમજ પિંડદાન અને તર્પણ કરવામાં આવે છે તેનાથી તે સંતુષ્ટ થઈને આપણને આશીર્વાદ આપે છે. દર વર્ષે પિતૃપક્ષ ભાદરવા મહિનાની શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિથી શરૂ થઈને અમાવસ્યાના દિવસે સમાપ્ત થાય છે. આથી મિત્રો, તેને સર્વપિતૃ અમાવસ્યા પણ કહેવાય છે. પિતૃપક્ષના દિવસોમાં મનુષ્યએ પિતૃઓની સંતુષ્ટિ માટે શ્રાદ્ધ કર્મ તથા દાન ધર્મ કરવું જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે મનુષ્યને એના પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે તો એના કુળનું ગૌરવ સદાય વધતું રહે છે. આવો માણસ ક્યારેય ગરીબ રહેતો નથી. આપણે પિતૃઓ માટે અમુક એવા ઉપાય જરૂર કરવા જોઈએ, જે ઉપાયને કરવાથી આપણા પિતૃઓની કૃપા આપણને પ્રાપ્ત થાય. જો આપણે આ પિતૃપક્ષમાં અમુક એવા ખાસ ઉપાય કરી લઈએ તો આપણા પિતૃઓ બંને હાથથી આપણને આશીર્વાદ આપે છે અને હંમેશા માટે તેમની કૃપા આપણા ઉપર બની રહે છે. આથી મિત્રો, આ વિડીયોને અંત સુધી જોતા રહેજો.
જો તમે પણ પિતૃદોષથી હેરાન છો અથવા તો તમારા ઘરમાં પિતૃદોષ હોય, કુંડળી દોષ હોય અથવા બીજી ઘણી બધી સમસ્યાઓથી તમે પીડાતા હોવ, તો હવે એ બધી જ સમસ્યાઓમાંથી બહાર નીકળવાનો સમય આવી ગયો છે. આ બધી સમસ્યાઓમાંથી બહાર નીકળવા માટે આ વિડીયોને અંત સુધી જોતા રહેજો. આ વિડીયોમાં અમે તમને પિતૃઓની શાંતિ માટે જે ઉપાય જણાવીએ છીએ તે ઉપાયને તમારે જરૂરથી કરવા જોઈએ. જો તમે આ ઉપાય કરી લેશો તો તમારા પિતૃઓની કૃપા તમને એવી રીતે પ્રાપ્ત થશે કે તમારા ઘરમાં ધન આવવા લાગશે અને જે પણ સમસ્યા હશે તેનો હલ જલ્દી જ આવી જશે. મિત્રો, આ શ્રાદ્ધ છે તે સોળ દિવસ સુધી ચાલે છે. આથી આ દરમિયાન આપણે આપણા પિતૃઓની સંતુષ્ટિ માટે ઉપાય જરૂર કરવા જોઈએ. મિત્રો, આપણા પિતૃઓ છે તે આપણા પરિવારની સુરક્ષાનું કવચ હોય છે. આથી પિતૃશક્તિ આપણા બધા જ પ્રકારની સમસ્યાઓનું હલ કરી દે છે. જો ઘરમાં આપણા પિતૃઓનો વાસ હોય તો ઘરમાં કોઈ પણ પ્રકારની દુષ્ટ આત્મા તેમજ નકારાત્મક શક્તિ પ્રવેશ કરી શકતી નથી. એટલા માટે આપણે પિતૃપક્ષમાં અમુક એવા ઉપાયો કરવા જોઈએ કે જેથી કરીને આપણા ઘરમાં પિતૃશક્તિનો વાસ હોય. મિત્રો, પિતૃઓને પ્રસન્ન કરવા માટે ગરુડ પુરાણમાં ભગવાન શ્રી કૃષ્ણએ બહુ મહત્વપૂર્ણ ઉપાય જણાવ્યા છે. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે પિતૃઓની સંતુષ્ટિ માટે સર્વોત્તમ ઉપાય દાન છે. મિત્રો, દાનમાં પણ સૌથી સર્વોત્તમ દાન તલનું દાન છે. જે મનુષ્ય પિતૃપક્ષમાં તલનું દાન કરે છે એમના બધા જ પાપો અને બધા જ દુઃખોનો નાશ થઈ જાય છે. પિતૃપક્ષમાં તમે પોતાના પિતૃઓની સંતુષ્ટિ માટે વસ્ત્રોનું દાન પણ કરી શકો છો. જો તમે ગાયનું દાન કરો છો તો તમને હજારો ગણું ફળ મળે છે. મિત્રો, આપણા પ્રાચીન ધર્મગ્રંથોમાં ગાયને એક અત્યંત મહત્વપૂર્ણ અને પવિત્ર પશુ માનવામાં આવે છે. શાસ્ત્રોમાં ગાયને માતા તરીકે ઓળખવામાં આવે છે અને સમસ્ત દેવી દેવતાઓ તેનું પૂજન કરે છે.
ગૌ માતાના શરીરમાં તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ હોય છે. ગાય એક અત્યંત પવિત્ર, નિર્મળ અને નિષ્પાપ જીવ છે. ઋગ્વેદમાં ગાયને સંસારનું પાલન પોષણ કરનારી કામધેનુ માતા તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, ગાયના દર્શન કરવા માત્રથી જ મનુષ્યના બધા જ પાપો નાશ પામે છે. આથી ગૌ માતા ઉપર ક્યારે પણ અત્યાચાર ન કરવો જોઈએ, એટલે કે ગાય માતાને ક્યારેય પણ મારવી જોઈએ નહીં અને ક્યારેય તેને કષ્ટ પણ ન આપવું જોઈએ. ગાયને મારવું એ શાસ્ત્રોમાં સૌથી મોટું પાપ માનવામાં આવ્યું છે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણને ગાયોથી વિશેષ લગાવ હતો. એમને ગાય માતા સૌથી વધારે પ્રિય છે. ભગવાન શ્રી કૃષ્ણના અનુસાર ગાયની સેવા કરવી એ સર્વશ્રેષ્ઠ ધર્મ માનવામાં આવે છે. આનાથી મોટું બીજું કોઈ જ પુણ્ય કાર્ય નથી. કળિયુગની ભવિષ્યવાણી કરીને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કળિયુગમાં જ્યારે ધર્મનો નાશ થઈ જશે ત્યારે મનુષ્ય ગાયની સેવા નહીં કરે. મનુષ્ય માત્ર દૂધ માટે જ ગાયને પાળશે. દૂધ માટે ગાયને ખૂબ જ કષ્ટ આપશે, જેના પરિણામે કળિયુગમાં પાપ અને અધર્મ વધી જશે. મિત્રો, કળિયુગનું લક્ષણ બતાવીને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જ્યારે આ સંસારમાંથી ગાયો સમાપ્ત થઈ જશે ત્યારે કળિયુગનો અંત આવશે. પરંતુ મિત્રો, જે કોઈ મનુષ્ય કળિયુગમાં પણ ગાયની નિસ્વાર્થ ભાવથી સેવા કરશે તે સુખ અને સમૃદ્ધિને પામશે. તેમજ મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે પિતૃપક્ષમાં જે કોઈ પણ સ્ત્રી રસોઈમાં બનેલી પહેલી રોટલી ગાય માતાને ખવડાવશે તે સદા અખંડ સૌભાગ્યવતી રહેશે. મિત્રો, જો તમે તમારા ઘરમાં ગાયથી પ્રાપ્ત થયેલું પંચગવ્ય રાખશો તો તમારા ઘરમાં ક્યારેય ગરીબી નહીં આવે. મિત્રો, આપણા ધર્મના તમામ શાસ્ત્રોમાં ગાયની સેવાને સર્વોત્તમ માનવામાં આવી છે. જે કોઈ વ્યક્તિ દરરોજ ગાય માતાની સેવા કરે છે તે સર્વાધિક પુણ્યવાન બને છે.
મિત્રો, ગામમાં તો મનુષ્યને ગાયની સેવા કરવાનો અવસર મળી જાય છે, પરંતુ શહેરોમાં ગાયના દર્શન સરળતાથી નથી થતા. આટલા માટે મનુષ્યએ ગૌશાળામાં જઈને ગાયની સેવા કરવી જોઈએ અથવા ગૌશાળા માટે દાન ધર્મ કરવો જોઈએ. આ સિવાય તમે તમારા ઘરમાં ગાય માતાની મૂર્તિ રાખીને તેની પૂજા જરૂર કરો. આનાથી પણ માતા કામધેનુના આશીર્વાદ તમને પ્રાપ્ત થાય છે. મિત્રો, શાસ્ત્રોમાં ગાય માતાને મા લક્ષ્મીનું રૂપ માનવામાં આવે છે. આથી પિતૃપક્ષમાં ગાય માતાની સેવા કરવાથી આપણા પિતૃઓની કૃપા પણ આપણને પ્રાપ્ત થાય છે. જો પહેલી રોટલી પિતૃપક્ષમાં ગાય માતાને ખવડાવીએ છીએ તો આપણા પિતૃઓની કૃપા પણ આપણને પ્રાપ્ત થાય છે. અને તમે પિતૃઓના આશીર્વાદ મેળવવા માંગતા હોવ તો પહેલી રોટલી કૂતરાને ખવડાવી દેજો. સાથે જ તમારા પિતૃઓના નામનું સ્મરણ કરજો, જેથી તેમના આશીર્વાદ મળી શકે. જો તમે કૂતરાને દરરોજ રોટલી ખવડાવો છો તો હંમેશા તમારા ઘરમાં ધન સંપત્તિ રહે છે. પરંતુ જો તમે કૂતરાને ઈજા પહોંચાડો છો તો તમારા પિતૃઓ તમારાથી રિસાઈ જાય છે. આથી મિત્રો, કોઈ પણ પાલતુ પ્રાણીને ક્યારેય પણ ઈજા પહોંચાડવી જોઈએ નહીં. ખાસ કરીને આ પિતૃપક્ષમાં તમારે આ વાતનું ધ્યાન રાખવાનું છે. પાલતુ પ્રાણીને ઈજા પહોંચાડવી એ સૌથી મોટું પાપ માનવામાં આવે છે. મિત્રો, જો તમારાથી અજાણતા આ ભૂલ થઈ ગઈ હોય તો આ પિતૃપક્ષમાં માફી માંગીને એ પાપ કર્મમાંથી બહાર આવી શકો છો અને તમારા પિતૃઓના આશીર્વાદ મેળવી શકો છો. મિત્રો, જ્યારે તમે શ્રાદ્ધ કરો ત્યારે પિતૃઓનો ફોટો તમારી સામે રાખીને શ્રાદ્ધ કરો અને એક દીવો પ્રગટાવજો. આથી તેમની કૃપા તમને પ્રાપ્ત થશે અને તે બંને હાથે તમને આશીર્વાદ આપશે, જેથી તમારા ઘરમાં ગરીબી ક્યારેય નહીં આવે. આથી પિતૃઓને પ્રસન્ન રાખવું એ આપણું પ્રથમ કાર્ય છે. મિત્રો, જો તમે પિતૃદોષથી હેરાન હોવ તો આ રીતે ઉપાય કરવો જોઈએ.
દર શનિવાર અને અમાવસ્યાના દિવસે કાળી ગાયને ઘાસ અને રોટલી ખવડાવવી જોઈએ અને તેની પૂજા કરવી જોઈએ. આથી તમારા પિતૃઓની કૃપા તમને પ્રાપ્ત થશે. મિત્રો, ગૌમૂત્ર પવિત્ર અને સ્વાસ્થ્યની દ્રષ્ટિએ અત્યંત હિતકારી માનવામાં આવે છે. પિતૃપક્ષમાં ગૌમૂત્રનું મહત્વ વધારે છે અને તેના લાભો પણ ઘણા છે. મિત્રો, જો પિતૃપક્ષમાં આપણે પોતાના ઘરમાં ગૌમૂત્રનો છંટકાવ કરીએ છીએ તો તેનાથી નકારાત્મક ઉર્જા ઘરમાંથી બહાર જતી રહે છે. આપણા ઘરના વાતાવરણમાં શુદ્ધતા અને પવિત્રતાનો વાસ થવા લાગે છે. એટલા માટે આપણા શાસ્ત્રોમાં શરીરને નિરોગી રાખવા માટે દરરોજ ગૌમૂત્રનું સેવન કરવાનું અને ઘરમાં ગૌમૂત્રનો છંટકાવ કરવાનું કહેવાયું છે. મિત્રો, કુંડળીમાં શુક્ર ગ્રહની સ્થિતિને મજબૂત કરવા માટે જ્યોતિષશાસ્ત્ર અનુસાર પિતૃપક્ષમાં સવારના ભોજનમાં પહેલી રોટલી સફેદ ગાયને ખવડાવવી સૌથી શુભ માનવામાં આવે છે. તેમજ મિત્રો, પરિણીત મહિલાઓએ વિશેષ ધ્યાન રાખવું જોઈએ કે તે પોતાના માથે લગાવવાનું સિંદૂર, મંગળસૂત્ર અને પોતાની બંગડી છે તે આ પિતૃપક્ષ દરમિયાન ભૂલથી પણ કોઈને ન આપે, કારણ કે આ વસ્તુઓ છે એ સૌભાગ્યનું પ્રતીક માનવામાં આવે છે. તેથી આ વસ્તુનું ધ્યાન રાખશો તો તમારા પિતૃઓની કૃપા તમને પ્રાપ્ત થશે અને તે બંને હાથોથી તમને આશીર્વાદ આપશે. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અને પિતૃદેવો નમઃ જરૂરથી લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન તુરંત જ મળે.